અમદાવાદ કોર્પોરેશન તળાવના વિકાસને લઈ અનેક દાવા કરે છે, શહેરને લવેબલ લેક સિટી બનાવી વાતો કરે છે, ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે અમદાવાદમાં તળાવનું રિયાલિટી ચેક કર્યું. અમારી તપાસમાં જે સ્થિતિ જોવા મળી તે ચોંકાવનારી હતી. તમારી ટીવી સ્ક્રીન પર જે તળાવ જોવા મળી રહ્યું છે તે અમદાવાદના ગોતા વિસ્તારનું તળાવ છે. તળાવ પર જતા માલુમ પડે છે કે ચારે બાજુ કચરાના ઢગલા છે. તળાવમાં ગંદા પાણીનો નિકાલ થતો હોવાથી દુર્ગંધ પણ એટલી આવતી હતી અને એટલે જ સ્થાનિકોએ આ તળાવથી અંતર વધાર્યું છે.
અમદાવાદ શહેરના વિવિધ જુદા જુદા વિસ્તારમાં આવેલા તળાવોની રિયાલિટી ચેક માટે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે અને ખાસ જે તળાવોની સ્થિતિ છે, અત્યારે હાલ ગોતાના આ તળાવના દ્રશ્યો આપને બતાવવા માંગીશ કે અહીં જે તળાવમાં ગંદકી, લીલ તથા જે કહેવાય કે પાણી ઓછું છે અને તદુપરાંત જે ગટરના પાણીની સમસ્યા જે છે તેના લીધે તળાવમાં ઠાલવવામાં આવે છે અને તેના કારણે જે લેક પર આવતા જે મુસાફરો છે અથવા તો સ્થાનિકો છે તે લેક પર આવવાનું ટાળી રહ્યા છે. ખાસ અમદાવાદના 156 તળાવો છે, જે પૈકી 110 તળાવો એએમસીના હસ્તક છે અને હવે એએમસી સફાળું જાગ્યું છે અને હવે આ જે તળાવો છે તેને સુંદર બનાવવા માટે, એટલે કે લવેબલ લેક સિટી બનાવવાની કવાયત તેજ કરી છે. અત્યારે હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ ગોતા ગામનું જે તળાવ છે અને આ તળાવમાં અત્યારે હાલ કામગીરી શરૂ કરવામાં આવી છે. ખાસ જે ગંદકીને લઈને ગટરના પાણી છોડવામાં આવે છે, તદુપરાંત કચરો અથવા તો જે જળકુંભી હોય અથવા તો ગટરના પાણી અને વરસાદના જે અંદર આવવાના પાણી અને બહાર નિકાલના પાણીની સમસ્યાઓ હવે એએમસી દ્વારા હલ કરવામાં આવશે અને હવે અમદાવાદના જે તળાવો છે તેને લવેબલ લેક સિટી બનાવવા એએમસી કવાયત હાથ ધરી છે. ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે અને અહીં આ જે તળાવ છે તેનું રિયાલિટી ચેક કર્યું છે. કેમેરામેન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ, ગોતા.
બીજી બાજુ ગુજરાત ફર્સ્ટની ટીમે વસ્ત્રાપુર લેકની સ્થિતિનો પણ તાગ મેળવ્યો. અહીંયા પણ સ્થિતિ ગોતા તળાવ જેવી જ હતી. અહીંયા કોર્પોરેશન દ્વારા તળાવનું રિનોવેશન થઈ રહ્યું છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ છે, ત્યારે ચોમાસા પહેલા આ તળાવની કામગીરી પૂર્ણ થશે કે કેમ તે પણ એક મોટો સવાલ છે.
અમદાવાદના તળાવોને હવે રિનોવેશન કરવાની કામગીરી કોર્પોરેશને હાથે લીધી છે. ખાસ કરીને ગુજરાત ફર્સ્ટની ટીમ અત્યારે આવી છે વસ્ત્રાપુર તળાવ ખાતે. અહીં જે તળાવો છે, તળાવની અંદર જે ગંદકી થતી હતી ને જેને કારણે ગટરના ગંદા પાણી હોય કે પછી તળાવની આસપાસના જે દબાણો છે તેના લીધે લોકો ફરતા આવતા હોય ત્યારે ગંદકી થતી હતી અને ગંદકીને લઈને ક્યાંક ને ક્યાંક તળાવોમાં ઓછું પાણી, તદુપરાંત જે ગટરના ગંદા પાણીથી અને વરસાદના પાણીના આવક અને જાવકની જે વ્યવસ્થા છે તે તમામ વ્યવસ્થા હવે તળાવોમાં કરવામાં આવશે. એટલે કે લેક જે સુશોભિત થાય અને લોકો અહીં સારી રીતે બેસી શકે તેવી સ્થિતિ સર્જાય અને તળાવોની શોભા વધે તે માટે અત્યારે હાલ કોર્પોરેશન જે તમામ કામગીરી હાથ લીધી છે. ખાસ 110 તળાવો અત્યારે હાલ કોર્પોરેશનના હસ્તક છે ને 156 ટોટલ તળાવો છે. ત્યારે ભવિષ્યમાં બીજા તળાવો પણ કોર્પોરેશનના હસ્તક આવે. ત્યારે હવે અમદાવાદના વસ્ત્રાપુર તળાવમાં ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે અને લોકોને પણ અપીલ કરી રહી છે કે તળાવો અને જે અમદાવાદની શોભા છે તે તળાવોને હવે સ્વચ્છ રાખવાનું કામ અમદાવાદના વાસીઓનું પણ છે અને કોર્પોરેશન પણ તેની તકેદારી ખૂબ સારી રીતે રાખે. કેમેરામેન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad, Vastrapur.
Gujarat ફર્સ્ટની ટીમે સોલા તળાવની પણ પરિસ્થિતિ જાણી. અહીંયા તળાવમાં પાણી તો હતું પણ શેવાળનું સામ્રાજ્ય જોવા મળ્યું, સાથે ઠેર ઠેર ગંદકી જોવા મળી. તંત્રની તળાવ સ્વચ્છતાને લઈ નિરસતા અહીંયા જોવા મળી હતી.
અમદાવાદ એએમસીને હવે તળાવોને lake city, lovable lake city બનાવવાના અભરખા જાગ્યા છે. જ્યારે આ તળાવો બનાવવામાં આવ્યા ત્યારે તેની જાળવણીનો ક્યાંક ને ક્યાંક અભાવ હતો. અત્યારે હાલ આપણે આ સોલા વિસ્તારમાં આવેલા જે તળાવ છે તેની આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ખાસ કરીને હવે આ તળાવોને સુંદર બનાવવાની કામગીરી અત્યારે હાલ હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. ખાસ તળાવોને ડેવલપ કરવા, તળાવોની જાળવણી, સંરક્ષણ અને ઇકોસિસ્ટમ કન્ઝર્વેશન માટેની એએમસીના 6 વિભાગોને જોડવા માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. અને હવે આ તળાવોને લવેબલ લેક સિટી બનાવવા માટે અહીં બેસવું ગમે, આજુબાજુમાં લોકો વિસ્તારમાં અહીં આવી શકે તે માટે સ્વચ્છ બનાવવા માટે થઈને નેમ ઉપાડી છે. ખાસ અત્યારે લોકો ગંદકી કરતા હોય છે તળાવમાં, ગટરના ગંદા પાણી આવતા હોય છે, વરસાદના પાણીનો નિકાલ, વરસાદના પાણી અંદર લાવવા, આ બધી જ સિસ્ટમને લઈને હવે કોર્પોરેશન કામગીરી કરી રહી છે. અને હવે આવનારા દિવસોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ જે અમદાવાદમાં આવેલા તમામ તળાવો છે તેને સુંદરતા વધારવામાં આવશે અને લવેબલ લેક સિટી બનાવવાની નેમ કોર્પોરેશન દ્વારા ઉપાડવામાં આવી છે. કેમેરામેન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, સોલા તળાવ, અમદાવાદ.